નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, ગુજરાતના રાજકારણમાં રોજે રોજ અલગ અલગ સમાચાર સામે આવતા હોય છે અને તેનાથી ખળભળાટ મચી જતો હોય છે અને ચર્ચા પણ ચકડોળે ચડતી હોય છે. તાજેતરમાં Morbi ખાતે પરિવર્તન યાત્રા યોજાઈ અને આ પરિવર્તન યાત્રામાં એક પાર્ટીના જ કાર્યકર્તા, આમ આદમી પાર્ટીના સહપ્રભારી હિતુભા ત્યાં પહોંચ્યા અને તેમણે પોતાની પ્રશ્ન રજૂ કરવાનો પ્રયત્ન કર્યો અને આ સમયે જે દ્રશ્યો સામે આવ્યા તે છેલ્લા બે દિવસથી આપણે સૌ તે વિડીયોને જોઈ રહ્યા છીએ, વાયરલ પણ ખૂબ થયેલા છે. હિતુભાનું કહેવું છે કે આપની સરકાર જો બનશે ભવિષ્યમાં તો ગુંડારાજ આવશે. હવે કેવી રીતે ગુંડારાજ આવશે, તેમનું શું કહેવું છે તેની ચર્ચા કરવા માટે મારી સાથે હિતુભા રાઠોડ રૂબરૂ ઉપસ્થિત છે. હિતુભા, સ્વાગત છે. Morbi થી આપ જોડાયેલા છો, આપનું સ્વાગત છે.
જય માતાજી.
હિતુભા, આપનું કહેવું છે કે જો આમ આદમી પાર્ટીની સરકાર બનશે ગુજરાતમાં તો ગુંડારાજ આવશે, પરંતુ તમે પણ આમ આદમી પાર્ટીના પાયાના કાર્યકર્તા રહી ચૂકેલા છો, સહપ્રભારી છો, તો હવે કેમ એવું લાગ્યું કે ગુંડારાજ આવશે?
જી જી ચોક્કસપણે સાહેબ, જ્યારે અંદર ગયો હું આજ દી સુધીમાં પેલા તો એકેય પાર્ટીમાં જોડાયેલો વ્યક્તિ નથી, નથી હું ભાજપમાં જોડાયેલો કે નથી હું કોંગ્રેસમાં જોડાયેલો. અને હાલ મેં જે એવું જ્યારે હાઈલી કે આ આમ આદમી પાર્ટી એક ગરીબ માણસની પાર્ટી છે અને નાના માણસોને સ્ટેજ આપવામાં આવે છે, માલધારીના મુદ્દા હોય, ગરીબ માણસોના મુદ્દા હોય, તો આમ આમ આદમી નામ એટલું બધું મસ્ત લાગ્યું કે આમ આદમી પાર્ટી ખરેખર ગુજરાતમાં હાલશે. અને જ્યારે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે હું અંદર જોડાયો અંદર જોડાયો ત્યારે મને મારી કામગીરીના હિસાબે મને હોદ્દો આપવામાં આવ્યો. મેં કોઈ હોદ્દાની માંગણી કરેલી નહોતી, પણ મને હોદ્દો ઉપરથી દિલ્હીથી આવેલો હતો અને એ હોદ્દો મને આપ્યો. અને મારી કામગીરીમાં મેં મારા જ વિસ્તારમાં એક સભા કરેલી હતી, એમાં મારો પહેલો નંબર આવેલો હતો. તો ઈ એના દ્વારા મને એક હોદ્દો આપવામાં આવ્યો અને હું સારું એવું નિષ્ઠાથી કામ કરતો હતો. પણ અંદર જવામાં મને ઘણી બધી અંદરથી જાણવા મળ્યું, જોવા મળ્યું કે ખરેખર આ તો આમ આદમી પાર્ટી તો અમીરની પાર્ટી છે, ગરીબની પાર્ટી નથી, કે નાના માણસોને સ્થાન મળવું બહુ મુશ્કેલ છે. જ્યારે આમ આદમી પાર્ટીની સભા થયેલી હતી તો એ સભામાં એક મારા જેવા જો કાર્યકર્તા આટલી બધી સંખ્યામાં લઈને આવેલો માણસ અને એને તમે અંદર નથી આવવા દેતા, તો આ કેવી રીતના આમ આદમી પાર્ટી? તો ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે આમ આદમી પાર્ટી ચોક્કસપણે મારાથી બી ગઈ છે કે આ પ્રશ્ન પૂછશે તો આનો જવાબ અત્યાર સુધી જ્યારે ગોપાલભાઈની સભા હોય છે ત્યારે એ બધાને માઇક આપે છે, ભાજપ વાળાને માઇક આપે છે, કોંગ્રેસ વાળાને આપે છે. તો હું તો આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા હતો, તો મને એકવાર માઇક આપી અને ચેક કરવું હતું. તો મારે પણ ઘણી બધી રજૂઆત હતી, ઘણું બધું મોરબીનું કહેવાનું હતું, ઘણા બધા મોરબીના પ્રશ્નો પણ હતા. તો એક પણ પ્રશ્ન મારો સાંભળવામાં ન આવ્યો અને મને સાઇડલેસ કરવામાં આવ્યો. એટલે મને ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે આ આમ આદમી પાર્ટી ઈ રહી, આમ આદમી પાર્ટી નાના માણસો માટે નથી, આ તો અમીરની પાર્ટી છે.
જી હિતુભા, જે રીતે વિડીયો વાયરલ થયેલા છે અને સૌએ જોયેલા છે, મેં પણ જોયેલો છો, તેમાં પરિવર્તન જે આખી એક સભા હતી અને ત્યાં તમે પહોંચ્યા, તમારા સાથે કેટલાક કાર્યકર્તાઓ પણ હતા, ત્યાં તમને પહોંચવા ના દીધા તે પહેલા તો પોલીસ આવી ગઈ. તે લોકોને કેવી રીતે ખબર પડી ગઈ કે તમે ત્યાં જઈને આ વાત રજૂ કરવાના છો?
એ લોકોને મેં આમ આદમી પાર્ટીનું કાર્યાલય છે ત્યાં મેં પાંચ દિવસ અગાઉ કીધેલું હતું કે મારે રાજીનામું દેવું છે, મારે આમાં કામ નથી કરવું, મને આ વિચારધારા નથી ગમતી અને તમે મને રાજીનામું આપી દો. ત્યારે અમારા ચંદ્રકાંતભાઈ ઉપપ્રમુખ જિલ્લાના મારી ભેગા જ હતા. હું રાજીનામું દેવા ગયો ત્યારે ત્યાં સહપ્રભારી તરીકે પંકજભાઈ રાણસરિયાનું, ત્યાં પ્રમુખનું કાંઈ ઉપજતું નથી, જેમ પંકજભાઈ રાણસરિયા કે એમ જ પ્રમુખ કરતા હતા. એટલે ત્યારે હું ત્યાં ગયો, મેં મને લખીને આપી દો, મારે રાજીનામું જોઈ છે, મારે આમાં કામ કરવું નથી. તો મારું રાજીનામું પણ એમને ન લખી દીધું મને લેટર પેડ ઉપર. અને પછી મેં એમ કીધું તો કાંઈ વાંધો નહીં, ઈસુદાનભાઈ આવશે ત્યારે હું એને મૌખિકમાં મારી બધી ચર્ચા કરીશ ને હું રાજીનામું લઈને ત્યાં જ આવીશ. એટલે એને નક્કી થઈ ગયું જો ઈસુદાનભાઈ પાસે આવશે તો અમારા બધા પોલ છતી થઈ જશે. એટલે આડી ખુરશીઓ રાખી દીધી અને પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ આવે છે આખી ફોજ લઈને, પચીસો ત્રણ હજાર માણસા ભેગા છે, તો એને રોકી લ્યો અને એને અંદર ન આવવા દેતા. આવા જયારે શબ્દ પોલીસને કીધા એટલે પોલીસ દ્વારા મારી અટકાયત કરવામાં આવી, મને અંદર પ્રવેશ કરવા દેવામાં ન આવ્યો. એટલે ખરેખર ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી બીક ભાળી ગઈ હતી કે આ હિતુભા જો આવશે તો અમારો અહીંના બધા ભાંડા ફોડી નાખશે અને કંઈક નવું થશે મોરબીમાં. એટલે એને એવું જ થઈ ગયું કે આ હિતુભાને અંદર નથી આવવા દેવા કોઈ પણ સંજોગમાં. કેમ કે સાચા માણસની તાકાતને તમે રોકવાનો પ્રયત્ન કરો છો તો ઈ સુરજ દાદાને તમે છાબડેથી રોકવાનો પ્રયત્ન કરો તો એનો પ્રકાશ તો બહાર આવે. એટલે જ્યારે મને બહાર રોક્યો ત્યારે મેં પાંચસો જણાના ટોળામાંથી પણ જવાની હિંમત કરી. હિંમત કરીને મારા મારી ભેગા જેટલા આવેલા હતા એટલા બધા વ્યક્તિને મેં કીધું ખાલી મને એકને જ આવવા દો સ્ટેજ ઉપર. તમે આમ આદમી પાર્ટી વાળા બધાય ભાજપના કાર્યકર્તાને માઇક બોલાવી બોલાવીને આપો છો, ઉપર સ્ટેજ ઉપર ચડવાનું કયો છો, કોંગ્રેસ વાળાને કયો છો, તો મને એકવાર તો આપો, હું આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા છું, મને એકવાર માઇક આપો. મારે જે રાજીનામું દેવું છું હું ઈસુદાનભાઈને આપવા માંગુ છું, મારે ઈસુદાનભાઈને ખાલી રાજીનામું દઈ અને બે ચાર વાતો કરી અને મારે નીકળી જવું છે, પણ મને અંદર પ્રવેશ કરવા દેવામાં જ ન આવ્યો.
હિતુભા, ઈશુદાનભાઈને રૂબરૂ મળીને જે આપવું હોય તો ઈશુદાનભાઈ તો અન્ય જગ્યાએ પણ તમને મળી શક્યા હોત, ફોન ઉપર મળી શક્યા હોત, આપની વાત રજૂ કરી શકી હોત, તેવું કઈ જ ન થયું અને આ સભામાં જ જઈને આપવાની કેમ જીત પકડી?
ના સાહેબ, જ્યારે મારે પાંચ દિવસથી હું કાર્ય કરતા તરીકે મેં મારી બધી નિષ્ઠાથી ફરજ નિભાવી છે. હું આમ આદમી પાર્ટીના જે કાર્યાલય હતો ત્યાં પણ ગયો હતો, ઈસુદાનભાઈને ફોન પણ કરેલા હતા, મારા ફોન પણ રિસીવ નથી કરેલા, ગોપાલભાઈને પણ ફોન કરેલા હતા, એને પણ મારા ફોન રિસીવ કરેલા નથી. પછી મનોજભાઈ સોરઠિયા સાથે પણ મારે વાત થઈ ગઈ હતી પાંચ દિવસ અગાઉ કે ભાઈ અહીંની આ પરિસ્થિતિ છે, જો ખરેખર તમે જો હેન્ડલ નહીં કરી શકો તો મોટું જબર નુકસાન થાય એમ છે અને કામ મને રાજીનામું આપવાનું કહી દો તો હું સ્વૈચ્છિક રીતે રાજીનામું લેવા માંગુ છું. તો ત્યાંથી એમ કે આ ચલાવવામાં નહીં આવે અને આ થતા થતા મેં વાટ ઘણી બધી જોઈ પણ કોઈ પણ જાતના ઉપરથી નીચે સુધીના કઈ જવાબ જ ન આવ્યા. એટલે પછી મને એમ થઈ ગયું કે ઉપરે કોઈ સાંભળે એવું નથી, નીચે કોઈ સાંભળે એવું નથી અને ખોટે ખોટો હું અંદર ને અંદર પીલાવું છું, તો એના કરતા હું લોકોની સેવામાં લાગી જાઉં અને આમ આદમી પાર્ટીને રાજીનામું ખુદ અહીંયા ઈસુદાનભાઈ આવે છે, જો ફોન ઉપાડવાનું તો કઈ છે નહીં અને મીડિયાની બાઇટમાં એમ કહે છે કે અમે નથી ઓળખતા, જો એના કાર્યકર્તાને ન ઓળખતા હોય તો આ બીજે પબ્લિક જે મત દેવાના છે, મત તમે માંગવા જાઓ છો તો એને ક્યારે ઓળખશો, કેવી રીતના ઓળખશો? તો ખરેખર તમારો જો કાર્યકર્તા તમારે જે સ્નેહ મિલનમાં આવી જાય છે, ગોપાલભાઈની સભા ગાંધીધામમાં હતી તો હું ગોપાલભાઈની સભામાં પણ ત્યાં ગાંધીધામ પણ ગયેલો હતો, તો તમે મને નથી ઓળખતા તો ઈ કેવી રીતના શબ્દો કહેવાય? તો ખરેખર જો કાર્યકર્તાને તમે નથી ઓળખતા તો તમે ઓળખશો કોને? તો આ ગુજરાતને ગુમરાહ કરવાનું બંધ કરવું જોઈએ અને ખરેખર લોકોએ જાગવું જોઈએ. અને આ આમ આદમી પાર્ટી રહી અમીરની પાર્ટી છે, તો એ આમ અમીરની પાર્ટીને ખરેખર ગુજરાતમાંથી હટાવવી જોઈએ, નકર અહીંયા ગુંડા શાસન આવશે.
હિતુભા, આપે એમ કહ્યું કે આપ ગાંધીધામની સભામાં ગયેલા, અલગ અલગ જગ્યાએ આપે આમ આદમી પાર્ટી માટે કામ પણ કરેલું છે, આપની સાથે અનેક કાર્યકર્તાઓ પણ વિડીયોમાં જોવા મળી રહ્યા છે. મને એ સમજાવો કે આપ સહપ્રભારી સુધીનું પદ આપણી પાસે હોય અને કોઈ પાર્ટીનો કોઈ દિગ્ગજ નેતા એમ કહે કે અમે નથી ઓળખતા, તો આ કેવી રીતે શક્ય બને? આપ આ લોકોને પ્રથમવાર મળેલા છો કે આ પહેલા મળવાનું થયેલું છે?
હળવદમાં રાણા સાહેબે જ્યારે આમ આદમી પાર્ટી જોઈન્ટ કરેલી, બહુ ઝાઝા કાર્યકર્તા સાથે જોઈન્ટ કરેલી, તેથી પણ ગોપાલભાઈ મને રામ રામ કરેલા, ત્યારે પણ મીડિયાના માધ્યમથી હું એમની બાજુમાં જ ઊભો છું અને ઈ પછી પણ મને રામ રામ કરેલા અને મળેલા, મારું નામ દઈને કે કીધેલું કે હિતુભા કાંઈ વાંધો નહીં પાછા ભેગા થાશું. પછી એને સ્નેહ મિલન કર્યું હતું તો હું સ્નેહ મિલનમાં પણ ગયેલો હતો visavadar માં. પછી ગાંધીધામમાં એમની સભા થઈ તો ગાંધીધામમાં પણ સભામાં હું ગયેલો હતો. આટલી આટલી રજૂઆત કરીને જ્યારે ગોપાલભાઈની ઉપર જ્યારે ગાંધીધામમાં વિરોધ થયેલો ત્યારે એકસો બારમાં ફોન કરીને પણ અમે જાણ કરેલી હતી કે અમારી સભા દોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. તો આટલું આટલું હું જો કરતો હોય પાર્ટી માટે, અને છતાંય જો પાર્ટીના વ્યક્તિ આવા ધારાસભ્ય લેવલના માણસ મને એમ કહેતા હોય કે હું આને નથી ઓળખતો, તો આ તો ક્યાં સુધીનું વ્યાજબી કહેવાય? એની જ બાજુમાં એ બાઇટ દે છે ને હું ઊભો છું, એ જ પાછા મારી સાથે વાત કરે છે. મેં એને એવું એ કીધેલું કે હું ભાજપનો આવી જ રીતના વિરોધ કરીશ, જેમ આપણી સભા બગાડે છે ને એમ હું ભાજપની સભા બગાડીશ. ત્યારે એમ કીધું ભાજપની સભામાં કોઈ જાતા નથી, આપણે ક્યાં જવાની જરૂર છે. ત્યારે એના જ શબ્દ મારી પાસે, તો એ ખરેખર મને નથી ઓળખતા, મને પણ નવાઈ લાગે છે. અત્યારે
આપની આ જે રજૂઆત છે જે કેટલા સમયથી છે? કારણ કે આ જે ગોપાલભાઈ visavadar થી ચૂંટાયા તે પહેલાની પણ ચૂંટણીઓ ગઈ, આપ કેટલા સમયથી પાર્ટી સાથે સંકળાયેલા હતા અને આપને હવે કેમ એવું લાગ્યું કે આ મારા માટે યોગ્ય નથી? જ્યારે જોડાયા ત્યારે તમારા માટે યોગ્ય હતું, તો તમને કેવા અનુભવો થયા?
એક વર્ષથી હાલ હું મહેનત ચાલુ જ હતી મારી, અને ક્યારે મેં હોદ્દાની કે ચૂંટણી લડવાની ક્યારે અપેક્ષા પણ નથી રાખી. અને આ વિચારધારાથી હું જોડાયેલો હતો. આમ આદમી એટલે કે નાના માણસોની પાર્ટી છે એવી રીતની વિચારધારાથી જોડાયેલો હતો. જ્યારે આમ આદમી પાર્ટીની અંદર ગયો ત્યારે મને ખબર પડી કે આ તો અમીર આદમીની પાર્ટી છે, અહીંયા નાના માણસોને તો સાઇડલાઇન્સ કરવામાં આવે છે. હું તો બહુ એક નાનો માણસ છું અને હું જેટલા જેટલા લોકોની સેવા કરું છું, રાત દિવસ જ્યારે ફોન આવે ત્યારે હું જે સેવાની પ્રવૃત્તિ હતો, અને ત્યારે એને મને એમ થઈ ગયું કે આમ આદમી પાર્ટી છે ને આ લોકોનું સારું થશે. અને એના માટે અમારે સોસાયટીનો મેં મુદ્દો ઉપાડેલો હતો, રોડ, રસ્તા, ગટર ને પાણીનો. તો આમ આદમી પાર્ટીના કાર્યાલયે જઈ અને મેં વાત કરેલી કે ભાઈ આમ આદમી પાર્ટીની ટીમ આપણી અહીંયા આવે તો અમારા ત્રણ થી ચાર હજાર માણસો લઈ અને અમે રોડે નીકળવાના છીએ, રોડ રસ્તા બંધ કરવાના છીએ, તો આપ પણ આવો, આપણી ટીમનું પણ સારું દેખાય. પણ આમ આદમી પાર્ટીના લોકો અંદર ને અંદર એવું કહેવા માંડ્યા કે આ તો સામાજિક મુદ્દો છે, જેટલા જેટલા હું મુદ્દા ઉપાડું છું એટલા બધા સામાજિક મુદ્દા થઈ જતા હતા. એટલે મને એવું થઈ ગયું કે ક્યાંક ને ક્યાંક મને સાઇડલેન્સ કરવાની વાત હાલે છે અને આ જો આ રીતનું થતું હશે તો ગુજરાતમાં ક્યારે આમ આદમી પાર્ટી પ્રગતિ નહીં કરી શકે. અને આમ આદમી પાર્ટી રહી એ અમીરની પાર્ટી છે, એ તો પાકું થઈ ગયું છે.
હિતુભા, આ આખી વાત જે છે તેમાં આપની સાથે જોડાયેલા જે કાર્યકર્તાઓ છે, જે આપની સાથે છે, કેટલા કાર્યકર્તાઓ આપની સાથે છે અત્યારે હાલ આપની આ વાત સાથે સંમત હોય તેવા?
અત્યારે આખા મોરબીની જિલ્લાની ટીમને કદાચ છે ને અમારા પ્રભારી પંકજભાઈ રાણસરિયા છે, પ્રમુખ છે, એનું અને મારું કદાચ આખી જિલ્લાની ટીમમાં મતદાન કરવામાં આવે ને તો પહેલા નંબરે હું અને ચંદ્રકાંતભાઈ વિરમગામા ઉપપ્રમુખ એ બે ઊભા રહી એમ છે. એટલે મને ત્યાંથી કાર્યાલયથી પણ કહેવામાં આવ્યું કે જે ઉપપ્રમુખ છે ચંદ્રકાંતભાઈ વિરમગામા, તમે એને ખાલી સાઈડ એને કરી દો, પછી કે મારા ભેગા પંકજભાઈ રાણસરિયા કે આવતા રહ્યો તો તમે કયો હોદો, તમે કયો ટિકિટ. મેં કીધું ભાઈ જેને આંગળી પકડી હોય એને સાઈડલેસ કરવાના ન હોય, આ તો ખોટું કહેવાય, અંદર ને અંદર કાપવાની વાત છે ભાઈ, આ મારાથી ન થઈ શકે, મારે આવું પદે નથી જોતું અને કોઈ પણ ચૂંટણી પણ નથી લડવી, અમે તો ગ્રાઉન્ડના માણસો છીએ, સારી રીતે અમે ગ્રાઉન્ડમાં કામ કરશું અને આ વસ્તુ હું તમારી વિચારધારાથી જોડાયેલો નથી. એટલે હવે હવે મારે નક્કી થઈ ગયું કે આમ આદમી પાર્ટી છોડવી જ પડશે, કેમ કે એના વગર મારો કોઈ બીજો વિકલ્પ નથી.
આપને એવું કહેવામાં આવ્યું કે આપ પક્ષના જ આ જે કાર્યકર્તા છે તેને સાઇડલાઇન કરવામાં મદદ કરો, તો આ તો અંદર અંદર વાત કહેવાય.
હા
એમાં આપને કહેવામાં આવ્યું તેવા અન્ય કોઈ કાર્યકર્તાને આવું કહેવામાં આવેલું છે ખરું?
હા, ઘણા બધાને અમારા ટંકારાના ટીમના જે પ્રમુખ છે એમને પણ વોઇસ કોલ કરીને કહેવામાં આવ્યું હતું કે જો અમે કઈ એમ કરશો તો બધું હાલશે, નકર હું તમને પણ સસ્પેન્ડ કરાવીશ. અમારે વાંકાનેરની ટીમ છે તો ત્યાં પણ કહેવામાં આવ્યું હતું. પછી એક અમારે હળવદની ટીમ છે ત્યાં પણ વોઇસ કોલ કરીને કહેવામાં આવ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે આ લોકો ચોક્કસપણે અંદર ને અંદર બીક ભાળી ગયા હતા કે આ લોકો સાચું કરે છે અને સાચા માણસને આમાં સ્થાન મળવું બહુ મુસીબત હતી. એટલે મેં નક્કી કરી લીધું કે હવે આ આમ આદમી પાર્ટીમાં રાજુ રાજીનામું દીધા વગર છૂટકો નથી અને હું આ ગુજરાતની જનતા માટે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે હું ખોટું કરતો હોય એવું લાગ્યું, એટલે મને એવું થયું કે મારે આ વસ્તુ ન કરવી જોઈએ. એટલે મેં આમ આદમી પાર્ટીથી છેડો ફાડી અને લોકોની સેવામાં લાગી ગયો છું.
હિતુભા, આપ લોકોની સેવામાં લાગી ગયા આમ આદમી પાર્ટીથી બહાર થઈને. આપને જણાવી દઉં કે ક્યાંક એવી પણ વાત આવી છે કે આપ બીજા કોઈ રાજકીય પક્ષના કહેવાથી આ બધું પ્રવૃત્તિ કરી રહ્યા છો.
સાહેબ, મેં ક્યારે ભાજપ પસંદ નથી કરી અને કોંગ્રેસે પસંદ નથી કરી. મેં કોંગ્રેસનો વિરોધ કર્યો છે અને ભાજપના ધારાસભ્યોનો હમણાં જ મેં વિરોધ કરેલો હતો. અને જ્યારે જ્યારે નીકળીએ એટલે કંઈક ને કંઈક આક્ષેપ થતા હોય, પણ મેં મીડિયાના માધ્યમથી પણ કીધેલું છે કે જો કોઈને એવું બેકગ્રાઉન્ડ મળે કે હિતુભાઈ ક્યાંય પૈસા લીધા છે, કે હિતુભાઈ અહીંયા બેઠક થઈ છે, કે કોઈ ધારાસભ્ય ભેગાના ફોટા છે, ક્યાંય એવા પણ આવે તો હું પહેલી પોસ્ટ મારા મોબાઈલમાં ચડાવીશ. અને કોઈ ઇન્ડિયાની કરન્સી એવી બની નથી કે અમને હિતુભાને કોઈ ખરીદી શકે. અમને તો ખરીદી શકે તો સોસાયટીના કામથી, કે અમારા જે કામ બાકી છે એ કામ કરાવવા આવે, કયો પક્ષ આવશે, જે પક્ષ આવશે એને હું મતદાન કરાવીશ. મારે કોઈ પક્ષમાં જોડાવાનું નથી, નથી ભાજપમાં જોડાવવું, હાલ નથી મારે કોંગ્રેસમાં જોડાવવું. એ તો જનતા નક્કી કરશે, જે મારી ભેગા રહેવા વાળા વ્યક્તિઓ છે એ નક્કી કરશે, એમાં કોઈ મારો એકનો નિર્ણય ન હોય. અને જ્યારે જ્યારે બેકગ્રાઉન્ડની અમારી જ્યારે જ્યારે ચર્ચા થઈ હશે ને ત્યારે મેં મારી સોસાયટીમાં મિટિંગ પણ કરેલી હશે અને મિટિંગ બાબતે પણ મેં કીધેલું હતું કે આપણા ઉપર આવા ખોટા આક્ષેપ પણ આવશે, છતાંય તમે બધા હિંમત રાખજો અને મારી ભેગા, તમને તો ખબર છે કે હિતુભા કયું બેકગ્રાઉન્ડ લઈને બેઠા છે, એટલે લોકોએ જ મને સમર્થન કર્યું હતું, લોકોએ જ મને આગળ કર્યા હતા, લોકોએ જ મને રાજીનામું દેવડાવ્યું છે. એટલે મને ગમે એવા આક્ષેપ હોય તો એની કોઈ બીક નથી, અને જો કોઈ આવતું હોય તો મને ચોક્કસપણે આપવું જોઈએ. અને મીડિયાના માધ્યમથી પણ કહું છું, જો આપની પાસે કાંઈ આવી આવી હોય માહિતી તો ચોક્કસપણે મને આપજો, તો હું જીવતા સમાધિ લેવા તૈયાર છું.
હિતુભા, આ તો વાત થઈ કે ગુજરાતના જે સ્થાનિક નેતાગીરી છે ત્યાં સુધી આપે આપનો અવાજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. આપના આક્ષેપો છે કે કોઈએ મારી વાત સાંભળી નહીં, તો આપણી પાસે બીજો પણ એક વિકલ્પ હતો કે આપ દિલ્હી કેજરીવાલ સુધી વાત કરી શકતા હતા. ત્યાંની પણ ટીમ છે કે જે તમારી વાત સાંભળી શકે, તેવું કેમ ન કર્યું?
એવું પણ કર્યું હતું. rajkot આવ્યા હતા કેજરીવાલ સાહેબ, ત્યારે અમુક ખાસ ખાસ લોકોને જ મળવા દેવામાં આવ્યા, મારા જેવા નાની નાના કાર્યકર્તાને મળવા દેવામાં નથી આવ્યા. નકર ત્યારે ચોક્કસપણે હું મારી વાત રજૂ કરી શકત. મોટા મોટા માણસો જે અડધા અડધા કરોડની ગાડીઓ લઈને ફરે છે એ લોકોને જ મળવા દેવામાં આવ્યા, મારા જેવા આમ આદમી માણસને મળવા દેવામાં ન આવ્યા. નકર ચોક્કસપણે હું આ પણ વાત કરત, અંદરની બધી વાત કરત, અંદરના જેટલા જેટલા મારા પ્રશ્ન હતા એ બધા મેં કાર્ય રાજકોટમાં જયારે સભા થઈ હતી કેજરીવાલ સાહેબની, એના દ્વારા જેટલા એની નજીકના માણસો હતા એને પણ મેં કીધેલું હતું. પણ આજ દી સુધી કોઈ પણ વાત કોઈ ત્યાં સુધી પહોંચી જ ન હોય ને પહોંચી હોય તો કદાચ નજરઅંદાજ થઈ હોય એવું મને લાગ્યું. એટલે મને એવું લાગ્યું કે હવે આમ આદમી પાર્ટી મૂકવી પડશે. એટલે ઘણા ટાઈમથી હું અંદર ને અંદર પીલાતો હતો, પણ મને એવું થયું કે હવે આમ આદમી પાર્ટી રહી અમીરની પાર્ટી છે, તો હવે ચોક્કસપણે મૂકવી પડશે ને આપના પાપ હવે બહાર આવશે.
હિતુભા, આ આખી વાતમાં આપે ગોપાલભાઈ ઇટાલિયાનો પણ વાતનો ઉલ્લેખ કર્યો કે આપ ગાંધીધામની સભામાં હતા, અલગ અલગ સભાઓમાં હતા. આ વાત ગોપાલભાઈને પણ કહેવાની જરૂર હતી, કદાચ કંઈક નિવેડો આવ્યો હોત.
ગોપાલભાઈને ફોન કરેલા હતા, એમના પીએ ને પણ ફોન કરેલા હતા, આગળના દિવસે પણ વાત કરેલી હતી, જેદી આવ્યા હતા તેદી પણ વાત થયેલી હતી કે સભાના પ્રયત્ન જે તમારી સભા કરવાની બધાને ખબર હતી, તો ખરેખર પ્રમુખે આ વાત પહોંચાડવી જોઈએ. પ્રમુખને પણ મેં વાત કરેલી હતી કે ભાઈ હું આવું છું તો રાજીનામું દેવા, તો એને બધી ખબર હતી, તો એને વાત પહોંચાડવી હતી ને, એ મારા તો ફોન રિસીવ નથી કરતા, નકર તો હું એને વાત પહોંચાડી દઉં. અને જયારે ગાંધીધામ હતા તો ગાંધીધામમાં તો એટલી બધી પબ્લિક હતી કે ગોપાલભાઈ પાસે ખુદ પાસે ટાઈમ નહોતો કાર્યકર્તાને સાંભળવાનો, તો હું કેવી રીતના એને રજૂઆત કરી શકું? હું એને રજૂઆત કરવા જ ગાંધીધામ ગયો હતો. Morbi થી આશરે દોઢસો પોણા બસો કિલોમીટરનું અંતર છે, તો હું એને એ વાત રજૂ કરવા જ ગયો હતો, પણ ક્યાંક ને ક્યાંક મને સાંભળવામાં નથી આવ્યું. એટલે મને એવું લાગ્યું કે હવે કોઈ આપણું સાંભળવા વાળું છે નહીં, આ લોકો બધા મસ્ત વ્યસ્ત છે, તો લોકોને જાગૃત કરવાનું કામ કરે છે, પણ મને એવું લાગતું નથી કે કાંઈ પણ અહીંયા વિકાસ થાય, કેમ કે પોત પોતાના બધાય રોટલા ઘડે છે, એક આમ ફરે છે, એક આમ ફરે છે ને એક આમ ફરે છે, કોઈ નાના કાર્યકર્તાને ગણતું નથી. ગોપાલભાઈ તો એવાય શબ્દ બાઇટમાં આપેલા છે કે હું આમને ઓળખતો નથી. આવા શબ્દ જ્યારે આવા જો કાર્યકર્તા બીજા પણ સાંભળશે તો એના દિલમાં શું વાત બેસશે? ખરેખર જો આવા હિતુભા જેવા જેની બાજુમાં ઊભા છે, જો એને નથી ઓળખી શકતા તો આ બીજા કાર્યકર્તાને શું ઓળખશે? તો આ કાર્યકર્તાએ નોંધ લેવી જોશે આની કે ખરેખર આ વસ્તુ ખોટી કહેવાય. ગોપાલભાઈને વાત કરવી પડે, એ કાર્યકર્તા કરી શકે. મેં તો આમ આદમી પાર્ટી મૂકી દીધી છે, મારા તો પ્રશ્ન હતા એ તો કોઈ સાંભળવામાં આવ્યા નથી. તો આ મીડિયાના માધ્યમથી, આપના મીડિયાના માધ્યમથી જ કહું છું કે કાર્યકર્તાએ ખરેખર જાગવું જોશે. જો આ નેતા મોટા નેતા છે, તમે ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરો છો, તમે ગ્રાઉન્ડના કામ કરો છો, ગ્રાઉન્ડમાં તમને બધા ઓળખે છે, ગ્રાઉન્ડમાંથી તમે આ દિલ્હીની સરકારને મોટી કરો છો, તો ખરેખર તમારા જ નેતા તમને ઓળખતા નથી. તો ખરેખર આ આમ આદમી પાર્ટીને જળમૂળમાંથી કાઢી અને ફેંકી દેવી જોઈએ.
હિતુભા, આ બધી વાત સાથે આપ જે વિડીયો વાયરલ થયેલા છે મોરબીના, તેમાં આપ એવું કહી રહ્યા છો કે ગોપાલભાઈનું જે થી આપ થોડાક નારાજ છો, પોલીસને પણ સમજાવી રહ્યા હતા.
હા હા, ચોક્કસપણે સાહેબ, એકસો ને બ્યાસી ધારાસભ્ય છે, એકસો ને બ્યાસી ધારાસભ્ય, અને પોતે ગોપાલભાઈ પોતે પોલીસ તરીકેથી રાજીનામું દઈ અને આમ આદમી પાર્ટી જોઈન્ટ કરેલી છે. તો એને ખબર છે કે પોલીસની કેટલી કામગીરી હોય છે, એને શું શું કામ કરવાના હોય છે. ખરેખર આટલી બધી એને ખબર હોવા છતાં ઈ ટોમીના એવા શબ્દો કહે છે તો એ મને યોગ્ય નહોતા લાગતા. કેમ કે કમરનો પટ્ટો, ગળામાં ગળાનો પટ્ટો, કમરમાં આવી બધી વાતો કરતા હતા. એટલે પોલીસનો પણ પરિવાર હોય છે, એની પણ બેન દીકરીઓ હોય છે, તો એની કઈ દ્રષ્ટિ એના બાળકોની બધા જોતા હશે? આવા પ્રશ્ન મારી અંદર રોજ રાતે ઉત્પન્ન થતા હતા. અને મેં મારા જેટલા ભેગા કાર્યકર્તા હતા એ પણ મને કહેતા હતા કે આ ગોપાલભાઈની વસ્તુ ખોટી છે, અને જો ગોપાલભાઈની એમ કહે છે કે સરકાર આવશે અને કમરનો પટ્ટો ગળામાં પહેર્યો છે નામ, તો એ વ્યક્તિગત નામ લઈને કહો ને આખી પોલીસને બદનામ કરવાનું કામ શું કામ કરો છો? અને ખરેખર જો આપ આમ આદમી પાર્ટીની તમારી સરકાર આવશે તો તમે બદલાની ભાવનાએ આવશો, અને બદલાની ભાવનાએ આવશો તો અહીંયા ગુંડારાજ ચાલુ થશે ને.
હિતુભા હિતુભા તમને એવું લાગે છે કે આવનારી ચૂંટણી આવશે ત્યારે આમ આદમી પાર્ટીની સરકાર બનશે? કારણ કે એ લોકોનો તો દાવો અત્યારથી છે.
સાહેબ, હું ચોક્કસપણે કહું છું, આપના મીડિયાના માધ્યમથી કહું છું કે જનતા જનાર્દન હોય છે ને જનતા આમ આદમી પાર્ટીને ગણશે નહીં. કેમ કે જ્યાં જ્યાં મારા જેવા સક્રિય કાર્યકર્તા છે એ લોકો તો આમ આદમી પાર્ટીને મતદાન કરવા દેવાના જ નથી. એટલે હું ઘણા બધા ગુજરાતના માણસોને આપના મીડિયાના માધ્યમથી પણ જગાડવાનો છું અને હું પોતે પણ ડોર ટુ ડોર કરી અને લોકોને જગાડવાનો છું. અને અમે સારા વ્યક્તિને મત આપવા માંગીએ છીએ. એમાં હું પણ અત્યારે મારી પણ ઈચ્છા એવી છે કે હું પણ અપક્ષમાંથી લડું, કોઈ પણ પક્ષમાંથી નહીં. મારી પણ ઈચ્છા એવી છે, જો મને જનતા આવકારશે અને મારા ભેગા રહેવા વાળા વ્યક્તિઓ છે, જનતા જનાર્દન હોય છે, જો એ નક્કી કરશે તો ચોક્કસપણે આની સામે મોરે મોરો હું જ આપીશ.
સરકાર બનશે ખરી આમ આદમી પાર્ટીની?
આમ આદમી પાર્ટીની સરકાર નહીં બને સાહેબ, એકસો ને પચાસ ટકા લખવું હોય અહીંયા લખી લેજો, આમ આદમી પાર્ટીની સરકાર નહીં બનવા દો. અહીંયા અમારી જિલ્લા પંચાયત છે, ઘૂટુ જિલ્લા પંચાયત, પછી આપણે માંડલ, આટલા બધા જેટલા ગામ આવે આજુબાજુના ગામમાં બહુ અમારી છાપ સારી છે, મામાદેવની છાપ છે. તો મામાના કહેવાથી આજે કદાચ અમે નીકળીએ ને ગામે ગામ તો એટલા લોકો અમને આવકારે છે કે એની વાત જવા દો. હું આજ મીડિયાના માધ્યમથી બધાના ઘણા બધાના ફોન આવ્યા, ઘણા બધાના સમર્થન મળે છે. એ બાબતે એ એમ કહે છે જ્યાં તમે ત્યાં અમે. આટલી એટલી વાત કરતા હોય તો એના ઉપરથી જ હું નક્કી કરી શકું છું કે આ વિસ્તારમાં, અમારી વિસ્તારમાંથી આમ આદમી પાર્ટી નથી આવવાની, પણ ગુજરાતમાંથી ઉખેડી અને ફેંકી દેવાનો છું. એ હિતુભા જ કરી શકશે, ઉખેડીને ફેંકી દેવાનો છું આમ આદમી પાર્ટીને.
આમ આદમી પાર્ટી તો એવું કહે છે કે દરેક જગ્યાએ visavadar visavadar વાળી થશે.
Visavadar વાળી નહીં થઈ શકે. કાલે જામનગરમાં સભા હતી, ત્યાં પણ એક બેને, મને નામ નથી આવડતું, પાયલ જલબેન પટેલ એમ કઈ કરી છે, એ બેને ત્યાં કંઈક પેમ્પલેટ વેચેલા છે, હમણાં જ મારા મોબાઈલ દ્વારા આવ્યું છે. તો એ બેને કીધું કે આ કોઈ આપણા છે નહીં, હમણાં હું પેમ્પલેટ આપણામાં પણ આપના મીડિયામાં પણ હમણાં હું નાખું જ છું. હવે પેમ્પલેટ વેચીને વિરોધ કર્યો છે. ત્યાં ગોપાલભાઈ રિલાયન્સની હાઈ ટેન્શનની વાત છે, કંઈક અઢાર હજાર વીઘા જમીનની વાત છે, એમાં કોઈ શબ્દ નથી બોલતા, એટલે ત્યાં ક્યાંક પડીકા ખવાઈ ગયા હોય એવું લાગે છે. એટલે આમ આદમી પાર્ટી અત્યારથી જ ભ્રષ્ટાચાર છે, તો આની સરકાર આવશે તો સો ટકા આ બધા પાર્ટીને વધી જાય એવું છે. એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે પબ્લિક નું કોઈ છે જ નહીં, ખુદે ગબર બનવું પડશે. સારા તમે જે વિકલ્પ વિચારો છો Gujarat કે આમ આદમી પાર્ટી આપણું વિકલ્પ છે, તો વિકલ્પ નથી. જો તમે વિચારતા હોય તો એ ખોટું છે, કેમ કે આમ આદમી પાર્ટી છે ને એ અમીરની પાર્ટી છે. અને આ આમ આદમી પાર્ટીને આપણા મીડિયાના માધ્યમથી કહું છું કે આને ઉખાડી અને ફેંકી દેવી જોઈએ.
આપની સાથે કેટલા કાર્યકર્તાઓ અંદાજે છે?
અત્યારે હાલ મારા ભેગા અંદાજિત તો મારી ભેગું પાંચ સાત હજાર માણસ છે. હજી ઘણું પણ બધું માણસો મારી ભેગું જોડાવા માંગે છે. હાલ અત્યારે ઘણા બધાના સમર્થનોના ફોન આવે છે, તો હું ફોન કાપી કાપીને એટલો બધો વ્યસ્ત છું કે એ લોકોને પણ જવાબ અત્યારે હાલ આપી શકતો નથી. એટલે બધા ડોર ટુ ડોર બધે હું જવાનો છું અને લોકોને જાગૃત પણ કરવાનો છું. અને અત્યારે હાલ મારી ભેગા કાર્યકર્તા મેં એમ સમજો તો અત્યારે પચીસ જેવા કાર્યકર્તા મારી ભેગા છે.
આવનારા સમયમાં આપની સ્ટ્રેટેજી કેવી રહેશે?
આવનારા સમયમાં જ્યારે મતદાન થશે સાહેબ, ત્યારે ચોક્કસપણે હું લોકોને જાગૃત કરતો રહીશ અને આ ગુજરાતને હું કોઈ પણ સંજોગે અહીંયા એવી તાનાશાહી હલાવવા દેવા માંગતો નથી કે આ લોકો ગુંડા રાજ આવે તો હું લોકોને જગાડવાનું કામ કરતો રહીશ. જો લોકોને એમ લાગે કે ખરેખર આ સાચું છે, જેટલું રોકાશે એટલો રોકવાનો પ્રયત્ન કરીશ. જ્યાં સુધી લોહી છે ત્યાં સુધીનો હું વાત કરીશ. હું ભાજપનું બોલીશ, કોંગ્રેસનું બોલીશ, હું બધા પક્ષનું બોલવાનું છું. જ્યાં મારી પાસે મુદ્દો સારો આવશે એને ચોક્કસપણે હું ઉજાગર કરીશ અને લોકો સુધી મોકલીશ.
હિતુભા, આપ Mumbai સમાચારમાં જોડાયા અને આપની વાત રજૂ કરી તે બદલ હું આપનો આભાર માનું છું.